ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઝામડી ઇસનપુર ગામે દરિયો બન્યો ગાળો તુળ. દરિયામાં ભારે ભરતીના કારણે દરિયા કાંઠે રહેતા માછીમારોના ઘરોમાં પાણી ફરી વળ્યા. જામડી ઇસનપુર ગામના દરિયા કાંઠે રહેતા 30 જેટલા માછીમારોના ઝૂંપડાઓ તથા મકાનોમાં પાણી ફરી વળ્યા. આજે અખાત્રીજ હોય અને દરિયામાં પાણીનું વહન કાલ કરતાં વધુ હોય, તેમ છતાં વધારે પાણી આવે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. જમણી ગામના દરિયાકાંઠે રહેતા માછીમારો જેઓ દરિયામાંથી મચ્છીમારી કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, જેઓ દરિયાઈ કાંઠે ઝૂંપડા બાંધીને રહેતા હોય, દરિયામાં ભારે ભરતી આવવાના કારણે તેઓના મકાન તથા ઝૂંપડાઓમાં દરિયાનું પાણી ફરી વળ્યું. ઘરવખરીને પણ નુકસાની થયું હોવાનું સામે આવ્યું છે. આવતીકાલે અખાત્રીજના દિવસે એનાથી પણ વધારે ભરતી આવવાની હોય દરિયો ગાંડો તૂર થાય તેની સંભાવના સેવાઈ રહી છે. ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિનું નિર્માણ થયું. જંબુસર તાલુકાના ઇસ્લામપુર ગામે દરિયાની ભરતીનું પાણી ગામની નવી નગરી વિસ્તારમાં ઘૂસ્યું. દરિયામાં ભરતી આવતા પાણી ઘૂસ્યું. ગામની બાજુમાં આવેલ દરિયાના પાણીને રોકવાનો ઢોરો પાણીની પાળ કેટલા વર્ષથી તૂટેલો હોવાથી આવી સમસ્યાનું સર્જન થયું. તંત્ર વહેલી તકે આ ઢોરો બનાવે તો સમસ્યાનો હલ થાય. તંત્ર વહેલી તકે સમસ્યાનો હલ કરે તેવી ગ્રામજનોની તંત્રને માંગ કરવામાં આવી છે. રિપોર્ટર અવી સૈયદ, જંબુસર.